નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સ ડીન જે કે પંડ્યાને NSUI દ્વારા એડમિશનને લઈને રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીની NSUI દ્વારા ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન જે કે પંડ્યાને રજૂઆત કરવામાં આવી. રજૂઆત દરમિયાન એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ આક્ષેપો પણ કર્યા હતા કે એડમિશનમાં લગતા વળગતા એંસી વિદ્યાર્થીઓને ફીસ લિંક મોકલવામાં આવી અને એડમિશન આપવામાં આવ્યું, ત્યારે એનએસયુઆઈને માંગ કરી હતી કે બીજા વિદ્યાર્થીઓને પણ ફીસ લિંક અને એડમિશન આપવામાં આવે. જો આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો NSUI દ્વારા વીસી ધનેશ પટેલનું હેડ ઓફિસ ખાતે ઘેરાવ કરી વિરોધ કરાશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
NSUI દ્વારા યુનિવર્સિટીની મેઇન બિલ્ડિંગ ખાતે આજે ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે જેવી રીતે એડમિશનની પ્રક્રિયામાં જે ભયંકર ભૂલો, ભયંકરો ગફલા જે કોમર્સ ફેકલ્ટીમાં થયા છે તેને લઈને આજ રોજ આવેદનપત્ર આપ્યું છે. મેરિટ લિસ્ટ લોકોને ઓફર લેટર જતા રહે છે પણ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં નથી આવતા. અગિયારસો લોકો ફીસ ભરવાથી વંચિત હતા, તેમાંથી એંસી વિદ્યાર્થીઓને જ ફક્ત ઓફર લેટર અને ફીસની લિંક મોકલવામાં આવી. શું બાકીના એકસો વીસ વિદ્યાર્થીઓનો શું ભૂલ હતી? એક હજાર વીસ વિદ્યાર્થીઓની શું ભૂલ હતી? એનએસયુઆઈની માંગ છે કે એક પારદર્શક રીતે કામ થવું જોઈએ. યુનિવર્સિટીમાં જે એડમિશન લેવા વિદ્યાર્થી આવતો હોય એ તમારો સૌ વિદ્યાર્થી તમારા માટે એક સમાન હોવો જોઈએ, ના કે વાલા ધ્વાલાની નીતિ અપનાવવી જોઈએ. એંસી લોકોને વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલ્યા, એક હજાર વીસ વિદ્યાર્થીઓ બાકી રહ્યા, એ ક્યાંનો ન્યાય છે? એનએસયુઆઈની લડત એ છે કે બાકીના રહેલા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ ઓફર લેટર મોકલવામાં આવે, તે પણ એડમિશનના હકદાર છે. અને જો આજે અઢી વાગ્યાનો ડીન સર દ્વારા સમય આપવામાં આવ્યો છે અને જો વહેલી તકે આ વસ્તુ પર નિરાકરણ નહીં થાય તો આવતીકાલે NSUI હેડ ઓફિસ ખાતે ઉગ્રથી ઉગ્ર આંદોલન ડીન ઓફિસ અને વીસી ઓફિસ ખાતે કરશે.